તો હાય ગાઈસ, અમે આવી ગયા છીએ નવો વ્લોગ ની હારે, JcVlogs. અને આવી ગયા છે ઉત્તરાયણ, અમે આવ્યા છીએ ખરીદી કરવા.
જોવો ખરીદી. આ છોરો મજા આવી ગઈ લેવાની તો. પપડું સ્ટાર્ટ.
અમે ટોપી ફેંકી દીધી, બ્લોગ ઉતરી ગયો અમારો.
બ્લોગ ઉતરી ગયો, હવે પતી ગયું. આ છે ચકલી.
ચકલા કોઈ દી બાજ ન બને.
અને બાજ બનવા જાય તો ઉડી જાય. કાલી બાજુ છે દોરો અને અમે લેવાના છીએ 2000 નહીં નો.
તો અમે ગોતીએ છીએ હવે સદર બજારની અંદર ફિરકી, જ્યાં અમને હારા મારી ફિરકી મળી જાય અને અમે ત્યાંથી ફિરકી ઉપાડી લેવું.
ભૂત કરજો. બાકી આ જો સદર બજારમાં સવારમાં આટલો ટ્રાફિક.
તમે જોવો અમારા જાનીભાઈને ફૂલ ટાઈટ હોય એને.
અમને નથી વાત એમાં બે ભાઈ, કેમ કે
હમ તો બાદશાહ હે.
The king ઈ કહું.
ઝુકેગા નહીં સાલા. ગમે એવી ટાઈટ હોય તો પતંગ તો ચગાવવાની થાય થાય ને થાય.
જોવે છે.
હા, સારું હે.
આન. બરોબર છે.
50, 40.
અરે, ટ્રેન જેવું વાગે. સો ફાઇનલી બે ડબ્બા લઈ લીધા હે.
બે શિવમના ડબ્બા.
બે શિવમના ડબ્બા લીધા.
બે જબલામાં.
એક ડબલામાં બે. હું ભાવ?
પતંગ જોવે છે, જોવા દ્યો. હું કેવું ભાઈ? આવી એ આમાં પૂછડું કે 150 કી જાત તો માની જાત. આ ચાલો તો વ્લોગ કરો. કેટલા? 250 ના બે ઊંઝા.
આનો શું ભાવ?
જો.
આ ભાઈ આનો.
આ લીધા છે, આ ભાઈ વાહે છે.
આ ઓકે છે ને?
વાંજો લઈ લીધો.
તો ફાઇનલી લઈ લીધા 250 ના બે.
લાય તો.
200 માં લઈ લીધા. ભાવ મન ભાવે એમ પણ આપણે કરાવી. ભાવ મન ભાવે એમ પણ ભાવ અમે કરાવી 150. હાલે તો પકડ દો. હા, તો કરલી વાળે આલી બાજુ, આલી બાજુ. જોકર નથી હારે લાગતું. ફાઇનલી પતંગ લઈ લીધી. ઉપાડ્યું હો. હલકાકા પટ્ટી પટ્ટી બપોર વાગી ગઈ પટ્ટી. જોઈએ બાકી રબુડી જેવા થઈ ગયા તૈયાર. ને મેં જોન સીના.
ઓલાને પણ આનો શોખ હતો ને.
કોને? આ નહીં, આ નતું. સાચી વાત, એ નહોતું ભાઈ. પોપટ. ઓલો જ બરોબર છે.
તો ફાઇનલી બધી તૈયારી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
જવા દ્યો.
આપણી પતંગ.
પતંગ દોરા લેવાઈ ગયા, બપોર થઈ ગઈ. લાવો ભાઈ ની આગળ.
હમણાં ફાટી જતો.
ઓરેન મારતા રહું ઓનર. કેટલી લેવી? બોલ, હજી લેવી? હજી લેવી?
1 hour later.
Finally gate pet વાગી ગયા હે. આ છે અમારે કિશન સિંહ ટકલા વાળા ભાઈ. અરે હું રેડી થઈ ગયો પતંગ ચગાવવાના. આ છે અમારા અર્જુનભાઈ.
તો મિત્ર,
શું કેવું
અને આ જાનીભાઈ, જાનીભાઈ બતાવો.
કઈ બોલો. હા, એની મોજમાં પાછી ટોપી પહેરી લીધી. આયા પતંગ દોરા,
બધુંય કમ્પ્લીટ છે. ટોપી માથામાં નાખી લીધી, તડકો ન લાગે ને એટલે.
તડકો લાગે નહીં એટલા માટે
અને આજ તો કાના બાંધીને પતંગ ચગાવવાની થાય છે, થાય છે ને થાય છે. તમે જોવો છો, જોવો, આવો આવો, જોવો, સોનેરો ચગાવવાનો છે.
ચિરાગભાઈ પતંગ જગાવે. હે સોનેરો જો કીના બાંધી લીધા ભાઈ તમે?
વહી ગઈ.
વહી ગઈ
કાણું પડે.
કેંથી?
આનાથી કાણું પડે. ક્યાં પડે કાણું? પતંગમાં.
ના ના ભાઈ, ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
શું શું કિશનજી?
ઉડે તો જા, નકર પોલીસ સ્ટેશન ને બાવળિયામાં ઘા.
હા,
વાતું બધી મર્દાનગીની થાય હો ભાઈ. હા.
ભલે ને બે ની ગેટે તો રોડે પડે.
એકની ગઈ હોત તો હું કઈ કેત નહીં.
હું કેસ તું
ક્યારનો ફિરકો જઈ લો. સોરી, વિડીયો ઉતારતો હું બેઠો હું અત્યારે.
આ જો ડાયરેક્ટ લંગડીયું કરી નાખ્યું ડાયરેક્ટ. હે ઓલા જો બે. એ શું કરો?
ફિરકા વેટે ચિરાગભાઈ, બીજું કઈ નથી કરતા.
એક દોરો દે ને એક લે.
ઓય કાઢ તો.
આ હજી દોરામાં હલવાયેલો હે.
Good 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 good.
પાણીનું તો ખાલી નામ હતું,
શું શું?
પાણીનું તો ખાલી નામ હતું, હતું કઈ કામ નહીં.
હા,
કીધું હે તો પાઈ દે.
પકડ તો.
કિશનજી પાણી પી લે છે.
કદાચ યાદ હોય તો કોકને મારા હાટુ પાણી મંગાવ્યું હતું મેં. કોકને યાદ હોય તો મારા હાટુ મેં પાણી મંગાવ્યું હતું.
તમારા તો ક્યાં મંગાવ્યું હતું યાર? આ ગ્રીન આવે, ગ્રીન આવે, આ ગ્રીન આવે હે.
ઊંધી ચકડી ફરી ગઈ, આ બધું યાદ આવી ગયું.
ભાઈ શરમાઈ ગયો.
ઉતારેલા.
ભાઈ, પેટમાં દુખે ભાઈ. ઓ મામા.
અને ધબો દ્યો.
ના ના, રેવા દે, એક તો મરી ગઈ.
કેમ જાણા દાંત કાઢે ભાઈ?
ઈચ્છા છે. મામા, પેટમાં દુખે બસ.
ગાલ લાલ થઈ ગયા, ગાલ લાલ થઈ ગયા, ગાલ લાલ થઈ ગયા.
ઘણી લાલ થઈ ગયું તું ભાઈ.
આજે નહીં, તમારી તમારી જ ના હતી ભાઈ, આયા તો હવે.
ભાઈ, ભાઈ. હા.
બરેલી નથી.
હા, રહ્યો જવા દેવાય ગુલાબ.
ભાઈ, તો ચીકારી હતી.
એવું કાંઈ થયું નથી, આવું આવી ગયું.
ભાઈ, ભાઈ, ભાઈ.
તમે આની મસ્કરી કરો ને એટલે ઈ રોવે છે પાછો. ઈયા.
કેમ છો તમે બધા? મજામાં હશો એ બી હું ભગવાનને પ્રાર્થના કરું છું. મકર સંક્રાંતિની તમને બધાને હાર્દિક શુભકામના. અને તમને જ્યારે આ બ્લોગ જોવા મળશે ત્યારે મકર સંક્રાંતિ વહી ગઈ છે, ઉત્તરાયણ વહી ગઈ છે.
હલો, પેલા ગોતવું પડતું ને જીજાજી, હવે બધું ફોનમાં મળી જાય ને.
I hope કે તમે બધાએ બહુ મજા કરી છે ઉત્તરાયણમાં, બહુ પતંગ ચગાવી.
ત્યારે ગોતવું પડતું ને ફોનમાં મળી જાય છે.
અમે અત્યારે કરીએ જ છીએ.
નવો કોઈ ઉપર ન ચડતો.
જો અમારો બધા ફેમિલી જોડે, બધા ભાઈઓ, બધા મામા મામા, છોકરાઓ, ભાઈઓ બધા ભેગા.
ઊભી હાલી બાજુ. આ ભાઈ કઈ કામ
અલગ નશા, મજા મજામાં.
ખુશ તો હે મન મેં રાજાજી.
તો બધાય મજામાં આવી ગયો ને બધાય બહુ બધી મજા કરી છે. તો બસ આવી જ રીતના હસતા રહ્યો અને બધી તહેવાર મનાવતા રહ્યો અને બન્યા રહો અમારા જેસી બ્લોગની હારે.
મામા ઉતારી નાખશે હમણાં.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં જરાય.
મામા, ઘટકો.
ઓકે,
મામા,
બે આમ
હું
હું કે કેવા લાગે ચશ્મા?
હા
આ લાગતા હોય તો કોમેન્ટમાં કહેજો, મસ્ત લાગે છે.
એ માવો નહીં. Lovely lovely.
એ લવલી.
આ મામા પતંગ ચગાવે.
બોલ ને ભાઈ,
શું કરો તમે?
કોણ હે કોણ?
તમે કોણ? તમે શું કરો? તમે કોણ?
મામા કે પતંગ, એ કે મામા કે કોઈ ડિસ્ટર્બ કરો, પતંગ ચગાવજો અત્યારે.
ઓલો તૈયાર પતંગમાં આવી ગયો. એ ભાઈ, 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 પગમાં દોરો.
અરે યાર, કેમ આમ કરો છો?
એને તો જિંદગી દોરો.
એ આગળ નહીં ભાઈ.
આ ભાઈ પતંગ ચગાવે.
પતંગ જ નથી દેખાતી, બોલો. તો આ છે કંઈક વ્યૂ.
થઈ ગઈ ને?
ક્યાં હતા તમે અત્યાર લગી? પતંગ ચગે આપણે.
બહુ આજ વખતેની સંક્રાંત બહુ મજા ન આવી અમને, કારણ કે પતંગો જોરથી ઉડે છે એટલે
કંટાળો આવી ગયો. આમ જો બતાવો, જો પતંગ લાગે કોઈને?
નથી દેખાતી ને, દેખાઈ નથી દેખાતી એટલે જ ને.
આપણી એક દેખાય.
અમારા ધાબામાંથી, હાલો, અમારા ધાબામાંથી બીજા ધાબા આવ્યા ને ત્રીજા ધાબે આવ્યા તોય નથી ઉઠતી. બોલે શું કરવાનું?
પતંગ ગઈ.
હા, પતંગ ગઈ, બહાર નીકળી જા ફરવા.
એજે ભાઈ, તમે શું કહો હવે? ભાઈ ગઈ. આજે 14મી જાન્યુઆરી છે, એના વિશે બે શબ્દ કહો. આજનો દિવસ કેવો ગયો છે?
જય હિન્દ.
સમજ રહ્યો ને? સમજી ગયા ને? નથી સમજી ગયા. હવે ચિરાગભાઈ આગળ જાય.
બોલો ને.
કેવો દિવસ ગયો તમારા? પતંગ કેવી ચગે તમે આમાં કયો કઈક?
પતંગ તો સગાવી ત્રણ ચાર, એકાદી કપાણી, બસ.
ત્રણ ચાર, ત્રણ ચાર જ
આપણે રાજુ ન સગાવીએ કે વારો જ ન આવવા દીધો કોઈ.
કાના એ બાંધે પતંગ અમે ચગાવે.
છ પતંગના કાના બાંધ્યા, એમાંથી એક સગાવી, બાકી કેમ ગયો અમારો રાજા મિસ્ટર જયદીપભાઈ.
જો આ રહ્યા, જો આ કેપ્ટન અમેરિકન ગાપચી મારી ગયા.
આ ભાઈએ પતંગ સગાવી લીધી હતી. આ ભાઈ, આ ટોપી વાળા, ટોપી બાજ હે, ટોપી બાજ આદમી.
તો ભાઈ વાત
મારી છ પતંગના કાના એકલા જવા દીધી બધી.
જવા દીધી. ક્યાં જવા?
જો ભાઈ, ઉત્તરાયણ હોય ને તો આવું તો થાય જ તે.
કપાઈ ગઈ.
આ તો ગમે એની પતંગ ગમે એની પાસે વહી જાય તો તમારે આ હાચવીને રાખવાની અને તમારા કાનાના બાંધેલા પતંગને તમારે જગાવવાની, કોઈને દેવાની નહીં.
કેવું થાય? હા,
પાછું પૂછે એમ, ભાઈ હું લઈ લઉં.
અને પાછો અને
પછી તો પૂરું થઈ ગયું.
Emotional blackmail.
Emotional damage કરે, ઇમોશનલ ડેમેજ.
ડેમેજ તમને કે ઇમોશનલ ડેમેજ કરે
હું થાવ જ નહીં કોઈ દી કોઈ પાસે.
તો વાંધો નહીં. મેઇન માણા હો ભાઈ, પતંગના કીના બાંધે.
કપાઈ ગઈ ભાઈ, કપાઈ ગઈ.
શું
દુખદ ન્યૂઝ, દુખદ ન્યૂઝ. પતંગ કપાઈ ગઈ.
શું કપાઈ ગયું પતંગ?
પતંગ, પતંગ, પતંગ.
જીજાજી કઈ કહેશો તમે? નો.
105.
સની બેહી ગયો મ્યુઝિક કરવા, મ્યુઝિક ચાલુ કરવા.
મેં ક્યાં ભાઈ, મારા નામે બિલ ફાડોમાં.
તો ગાઈસ,
આ છઠ્ઠી, આ સાતમી, એને ચગાવી.
અમારી પૂંછડા વાળી પતંગ.
One man and power.
તો મિત્રો, આજની ઉત્તરાયણ જે બહુ મસ્ત 2025ની બહુ જ જોરદાર અને બહુ ફૂલ મજા કરી છે.
પરસેવાના.
બધાને પૂછો કેવી મજા આવી?
ફૂલ મજા ભાઈ.
તો આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ અને ફરીથી મળશું નવા બ્લોગ ની હારે. એના માટે અમારી જેસી ચેનલ ને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ને ઓન કરો, લાલ બટન ધૂમ કરતું મારો.
બધુંય કરી નાખો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી નાખો.
બધું કરી નાખો.
જે કરવું હોય એ કરો, ફ્રેન્ડ હારે, ફેમિલી હારે શેર કરી દો.
સબસ્ક્રાઇબ ના કરવાનું ન ભૂલતા.
અને અમે મળીએ ફરી.
કરવાનું ન ભૂલતા એલા એ.
સબસ્ક્રાઇબ કરવાનું,
બસ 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 બસ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સબસ્ક્રાઇબ કરવાનું.
હા, મારવાનું ભૂલતા નહીં.
હા,
બેલ આઇકોન આમ દબાવજો.
આમ આમ આમ.
ટિંગ ટિંગ.
Okay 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 okay. તો ફરીથી મળીએ નવા બ્લોગ ની હારે. ત્યાર માટે ટાટા બાય બાય જોયું. જય દ્વારકાધીશ.
બોલો.
તો ફાઇનલી આ બધા હવે રમી રમીને સામાન લઈને જઈએ હેઠે. બધું પેકઅપ થાય છે.
હાલો હાલો, ખાલી હાથે નથી જવાનું.
આવો કોન્ટેન્ટ અમારા મામા ફાકી ચોરે છે. શું કરવાનું હે મામા?
બસ સંક્રાંત મોજથી રમી.
પતાવી.
અરે મોજ આવી ગઈ.
આ હા હા, આ એનો સન છે. નવા નવા વીડિયો માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, બાય બાય, ટાટા.